ભરતનગરના જૂના બે માળિયામાં રહેતી વૃદ્ધના ઘરમાં રૂપિયા એક લાખ છપ્પન હજારની ચોરીને અંજામ આપનાર આરોપીને પોલીસે ગણતરીની કલાકમાં તમામ મુદ્દામાલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. ભરતનગર જૂના બે માળિયામાં રહેતા કાંતાબેનના રહેણાંકી મકાનમાં તસ્કરે કસબ અજમાવ્યો હતો અને સોના ચાંદીના ઘરેણાં, રોકડા રૂપિયા સાડત્રીસ હજારની ચોરી કરી તસ્કર નાસી છૂટતા બનાવની જાણ ભરતનગર પોલીસને કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધી હતી, જેના અનુસંધાને પોલીસે ગણતરીની કલાકમાં તસ્કર આરોપીને કાળિયાબીડ વિસ્તારમાંથી ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
જમા કરાવી દીધું મેં. સાહેબે કીધું તારે અંદર ન જાવ, જમા કરાવી દે. મેં જમા કરાવી દીધું.
ના ના, પૂરું થઈ ગયું.
ફૂલ
છૂટી જઈશ તો વધારે સારું, તો તમારે જેવા ભગવાન નહીં યાર.
રોકડ રૂપિયા
આપી દીધો પૂરો પૂરો, પછી પૂરું પૂરો મુદ્દામાલ આપી દીધો.
હે?
છ રોકડ.
કાલની ચોરી વાળો જ છે ને?
બસ પૂરું. પૈસા
ભલે સારી.
તો પંચોતેર ને પાંચસો પાંચસોના દરની દરની.
હા, ના ના, એવું નથી, આટો મારી શકો છો. પાકું, હું આટો મારીશ હમણાં.
પાંચસો.
એ ભલે.